જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે છે ચૈત્ર મહિનાની ચૌદસ, એટલે કે ચૈત્રી પૂનમના આગલો દિવસ. અને અમે સમર્પણ ગ્રુપ, જે અમે આગળના વિડીયોમાં બહુ બધું કીધું હતું સમર્પણ વિશે, એ જ સમર્પણે આજે એક એવું સરસ મજાનું પદયાત્રીઓ માટે જે પગપાળા જતા હોય, જો અત્યારથી લોકો ચાલુ થઈ ગયા છે ચાલવાના. અને આ છે અમારા રૂપાલ ચોકડી હનુમાન દાદાના મંદિરના એક્ઝેક્ટ મંદિરે ત્યાં લાઇટ મળે એટલે અમે ત્યાં દાદાના દર્શન કરી લો તમે આ. એટલે એ પ્રમાણે હું કહેવાય કે ત્યાં લાઇટ મળે એટલે સાઉન્ડ ને સ્પીકર ને બધું ત્યાં રાખ્યું છે. અને સામે જે જગ્યા દેખાય ને આપણને ત્યાં પાણી અને નાસ્તાની સગવડ એ બાજુ કરી છે. એટલે ચૈત્રી પૂનમ માટે અમે જે થેકો બનાવ્યો છે અને જે છોકરાઓ બધી મહેનત કરે છે સાહેબ, અમારું સમર્પણ ગ્રુપ એના બે ત્રણ મહાનુભાવો જે અમારા છે, જે બહુ મહેનત કરે છે, એ હું તમને પછી બતાવું શૂટિંગમાં. અત્યારે જુઓ અમે કયો સામાન લાવ્યા છીએ, શું લાવ્યા છીએ બતાવું. સામાનમાં તો અમારે ડીજે આવી ગયું, મંડપ આવી ગયું છે અને આ બધા છોકરાઓ બધા અમારા મહેનત કરે છે. અમિતભાઈ બધા પાઇપો ઉતરી ગઈ, આ મંડપ અહીંયા બાંધવાનો છે. જો જયમીન પણ આવ્યો હતો સાથે, ગાડીમાં બધો સામાન એને જ ઉતાર્યો છે. અને ગાડી મારી ઓલરેડી આપણે સમર્પણ માટે કાયમ માટે આપણે સમર્પણમાં રાખીશું. બધા માણસો બધા જ મહેનત કરે છે, આવે છે. મંડપ બાંધવા માટે બધા તૈયારી કરે છે. આ લોકો મંડપ અહીંયા બંધાશે, અહીંયા ટેબલ મુકાશે, સ્પીકર મુકાશે. અને અમારા સાઉન્ડ ઓપરેટર અમારા ગામના જ છે સાઉન્ડ ઓપરેટર. અને જે સામે જે વ્યક્તિ આ ઊભો રહ્યો છે ને સાહેબ, ખરેખર જે સમર્પણ માટે અને જે મહેનત કરે છે એ ભાઈ, એ છે, બીજા છે, બધા બધા છોકરાઓ કરે છે, પણ મોટી મહેનત એ ભાઈની છે. એટલે બહુ જબરજસ્ત મહેનત કરવાવાળો વ્યક્તિ છે. તમે બધા ઓળખતા હશો, ગામવાળા તો બધા ઓળખી જ છે. પણ જો ખરેખર મહેનત છે ભાઈ, બરોબર. અને જો અમે અહીંયા ખુરશીઓ અહીંયા સેટ કરી છે. આ ટેબલ અમારે નાસ્તા માટે મુકાઈ ગયું છે, પાણી માટે મુકાઈ ગયું છે, બરોબર. તો આપણે હવે બધી તૈયારી થઈ જાય પછી જો પાણીના જગ પણ અમે સામે પડ્યા એ લાવેલા છીએ. અને બધા માણસો આવી જાય, બધા મિત્રો ભેગા થઈ જાય, આખું સમર્પણ ગ્રુપ, પછી આપણે ફરીથી એક વખત શૂટ કરીએ. અત્યારે મારે પણ લગ્ન જેવો માહોલ છે એટલે હું થોડું પણ કહેવાય કે જેટલું અત્યારે બને એટલું ચાલુ કરીએ છીએ. જો તો બધી આગળ બીજું બતાવું નાસ્તામાં શું છે, પાણી બધું, બરોબર. તો બન્યા રહો. સવારે આપણે અહીંયા અધૂરું મૂકીને ગયા હતા, તમને કહ્યું હતું બન્યા રહો વિડીયોમાં. તો જો દાદા હનુમાનજીનું મંદિર અહીંયા સાઉન્ડ સિસ્ટમ અહીંયા ગોઠવી છે. જો આ બધા મહેનત કરે છે સાઉન્ડ સિસ્ટમ. હવે ભાઈ અમારા હવારોનો ભાઈ આવ્યો છે, સવારનો માણસ અહીંયાથી ખસ્યો નથી અને ખરેખર આ કેમ્પ માટે એટલી બધી મહેનત આ ભાઈએ કરી. અને મારા એક બીજા દિલીપભાઈ માસ્તર, હું તમને આગળ બતાવું વિડીયોમાં. અને બધા જ છોકરા મહેનત કરે છે. જો અમારા આખા ગામની આ એકતાનું પ્રતીક છે. જો આ કઢાઈમાં મરચાં છોકરા સમારે અને બનાવે છે, તળે છે. આ ભાઈ પણ સેવામાં આવ્યા છે. અને અમારા એક બાજુના ગામના છે મનુભાઈ, એમની પણ પોતાની ચેનલ છે યુટ્યુબમાં, બરોબર. તો આગળ બતાવું તમને કઈ રીતનું અમે આયોજન કર્યું છે, કેટલું બધું પબ્લિક છે. અને આ છે અમારા સમર્પણ ગ્રુપનું એક કેમ્પ, તમે જોઈ શકો. અને બોર્ડ અમે બનાવેલું છે. અને બીજા જે તમને કીધા હતા, જે મહેનત આ ગ્રુપ માટે કરે, અમારા દિલીપભાઈ માસ્તર અને બીજા વિયાભાઈ, જે આપણે કીધું હતું, આ જે ખરેખર જે આ લોકો મહેનત કરે છે ને સાહેબ, અમારી એકતા માટે, આ ઠેકા માટે, બધી રીતે. તો આ એક આ વિહાભાઈ, મારો મનસિંહભાઈ અને બધા છોકરા ભેગા મળી, સાથે મળી ગામનું એક એકતાનું પ્રતીક કહેવાય. અને આ બે વિરલાઓએ આ વસ્તુ ઉપાડી હતી, પાછળ દાઢીવાળા દેખાય. અને આજે અમે આટલા સુધી આ આયોજન અમે આટલું બધું આ કરીએ છીએ, આગળ પણ સારું કરવાનું. હું તમને બતાવું આગળ અમે નાસ્તાનું અને બધું કેવી રીતનું કરેલું છે, તો પછી એ બતાવીને આપણે વિડીયો પૂરો કરીશું, બરોબર. તો તમે વિડીયોમાં બન્યા રહો. હનુમાન દાદાનું મંદિર, પોલીસ જીપ આવતી હતી એટલે આપણે વિડીયો બાજુમાં કર્યો. જો સાધનો આવે છે છતાં પણ બધા જ અમારા ગામના છોકરાઓ, ખરેખર આ બધા છોકરાઓ સેવા આપવા માટે આવેલા છે. જુઓ તમે બધા જોઈ શકો છો, બધા આ બધા મતલબ સેવા આપવા માટે અમારો મહિપાલ દોસ્ત અને અમારા કૃપાલભાઈ, આ બધા જ સેવા આપવા માટે આવેલા છે. અને આ પ્રકારે મેં નાસ્તાનું ને આયોજન કરેલું છે. તો બાજુમાંથી મિનરલ વોટરનું અને યાત્રાળુઓ બધા આવે એમની માટે આ સેવા માટે એક કહેવાય આસ્થાનું પ્રતીક જે કહેવાય. આપણે માતાજી, આપણે હિન્દુસ્તાની છીએ, સનાતન ધર્મમાં આપણે રહીએ છીએ, તો આવું બધું દરેકને એક પ્રેરણા મળે. યા પદયાત્રીઓ ચાલતા જતા હોય તો એમને રસ્તામાં અગવડ ના પડે નાસ્તાની, ચા પાણીની, એટલે આવી બધી સેવાઓ લોકો કરતા હોય છે. મારા નરેશભાઈ કેપ્ટન અને અમારા અંકિતભાઈ, તો આવું એક સરસ મજાનું મારા ગામના દરેક યુવાઓએ મળી અને આયોજન કર્યું હતું. તો આ વિડીયો અમે આટલે પૂરો કરીએ અને આવું નવું આયોજન કરતા રહીશું. તો જય માતાજી, જય શ્રી રામ. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આવાને અવારનવાર વિડીયો અમે બનાવતા રહીશું. જય માતાજી.